તમે અમારી ચેનલ પર સૌથી પહેલા અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બે લાઇકન ને પ્રેસ કરી દો જેથી અમારો વિડીયો સૌથી પહેલા તમે જોઈ શકો Fins demà! Yeah ખેડૂત મિત્રો જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાક અને શાકભાજીના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો સાથે જ વિડિયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે અને હા ખેડૂત મિત્રો તમને અમારો વિડીયો કેવો લાગ્યો વિડિયો રિલેટેડ કંઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માંગો છો એ પણ કમેન્ટ કરીને જણાવી શકો છો અમારા વિડિઓ જોવા માટે આપનો આભાર અમારા વિડીયોને અને અમારી ચેનલને આવો જ સહકાર આપતા રહેજો અને વિડીયોને જોતા રહેજો વિડિઓ જોવા માટે ધન્યવાદ